હાલો મિત્રો, કેમ છો બધાય? તમને જોઈને તો આશ્ચર્ય થતું હોય છે કે આ ચેનલમાંથી કોણ નવો? હું સુજલના મામા છું. તો હાલો આપણે સુજલભાઈની તરફ.
હાલો કલેજો, જય માતાજી, જય શ્રી રામ. વાતાવરણ જોતા તમને લાગતું હશે કે આજે કાંક નવી જગ્યા જોવા મળે છે, બરોબર? સાચી વાત છે, નવી જગ્યા જ છે. આપણે આવશે લંગાળા, આપણા મામાના ઘરે, બરોબર? તો બીજું કાંઈ તો નહીં, આજે વ્લોગ બનાવવાના છે. સાંજ પડવા આવી ગઈ છે, છ વાગવા આવી ગયા છે, અને તેમ છતાં આ રેશિયોમાં આપણે આડા રેશિયોમાં વ્લોગ બનાવીશું, બરોબર? કારણ કે વ્લોગ બનશે જ, મામાની વાડીએ પણ જવાનું છે બકલ ઉતારવા. ખાના હે તો રાંધના પડેગા ના મેરી જાન. તો બીજું કાંઈ તો નહીં. હા જુઓ, આવો કાંઈક રસ્તો છે. આપણે જઈએ છીએ ગામમાં, પેલા વસ્તુ લેવા જવાનું છે, બરોબર? અને આપણા વિજય મામા છે, નાના મામા. તો હાલો મળે તમને આગળની ક્લિપમાં, ત્યાં સુધી વ્લોગમાં એન્ડ સુધી રહેજો. અને ચેનલ પર જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો જો સારો લાગતો હોય વિડીયોને લાઈક કરી દેજો અને ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી અથવા ગમે કોમેન્ટ કરી દેજો, તમારી ઈચ્છા. કોમેન્ટ બોક્સ તમારા માટે છે અને લિંક આવેલી છે ઇન્સ્ટાગ્રામની બધી. તો આજે પહેલી વાર બોલ્યો છો તો જરૂરથી ફોલો કરી આવજો.
ચલ જૂઠા.
હાલો આગળની ક્લિપમાં જોઈએ ને આપણો મામા, જો આ આપણા ઈદ મામા છે. અને હવે જે ઇન્ટ્રો દેવાનો છે ઇન્ટ્રો જોઈએ, બરોબર? હાલો હાલો મિત્રો, જે વસ્તુ લેવાની હતી લઈ લીધી છે. મામાએ એક બબલું પણ લઈ લીધું. પણ આ બોર્ડ ઉપર ગઢુલા છે, હડમતિયા છે, ભાવપરા પણ છે. તો અમારા ગામનું નામ કેમ નથી? અમારા ગામનું નામ હોવું જોઈએ યાર, પીપળી. તો બીજું કાંઈ તો નહીં, પીપળી નામ જો કોઈ લંગાળા પબ્લિક જોતા તો લખાઈ નાખજો, બરોબર? અને હાલો મળીએ તમને આગળની ક્લિપમાં, જોતા રહેજો, મોજ કરતા રહેજો. હાલો મિત્રો, સાથે સાથે આપણે લંગાળા આવ્યા તો, તો તમને ઝાઝાભાઈના વ્યક્તિઓને ખબર જ હશે કે મામાના ઘરે રામપીરનું મંદિર પણ છે. જો આ આનો જે જે ઉપરનો ભાગ આવે એ બાકી છે, આ મંદિર થોડુંક અધૂરું છે, બરોબર? અને આ જે મંદિર છે અહીંયા રામપીર અત્યારે એમની સ્થાપના છે અને બધા માતાજીને એવું જ પણ છે. પણ જ્યારે સાંજે આરતી થશે ત્યારે પણ આપણે ક્લિપ જોડશું. અત્યારે તો એટલું છે જો. અને આ બાજુનું ફ્રન્ટ વ્યૂ મોટા મંદિરનું, બરોબર? ઘણી વાર અહીંયા આપણે આવ્યા છે ને મારા અંદાજે આપણે લાસ્ટ વ્લોગ પણ ચડાવ્યો હતો, બરોબર? લાસ્ટ ને એ પહેલાં વ્લોગ ચડાવ્યો હતો મામાવાળો, અને ત્યારે આપણે આ મંદિર દેખાડ્યું હતું, પણ ત્યારે થોડુંક સાંજનો ટાઈમ હતો એટલે તમને બરોબર દેખાવાનું નહીં. તો જો આવું કાંક છે, રામપીરનો નેજો પણ અત્યારે છે. અને આ આંબલી છે, આંબલી કહો કે કાતરી કહો જે છે એ, બરોબર? અને આવો કાંક ઝાડવા છે, અહીંયા લેમ્પ છે અને આ બે મંદિર છે, બરોબર? જો આવું કાંક છે. પેલી બાજુ લેમ્પ પણ જગે છે, એ પણ તમને દેખાડું.
દેખાણા. તો હાલો મિત્રો, જો આ આપણા તુષાલભાઈ છે, આપણા પ્રિન્સભાઈ છે, આ વાણીબેન છે, આ ભાવેશભાઈ છે અને હાર્દિકભાઈ છે, બરોબર. જો આ બધા આપણા મામાના દીકરા છે અને આપણી બેન છે, બરોબર. જો આ તુષાલભાઈ, આ પ્રિન્સભાઈ. તો હાલો, આવો કાંક આપણો વ્લોગ વિડીયો હતો, આગળની ક્લિપમાં જોઈ આવો. અને નાઇટનું થોડુંક હતું, બરોબર, કારણ કે તુષારભાઈ કામે ગયા હતા કારખાને. તો હવે આપણે આગળની ક્લિપમાં હવે જે આપણે વહેલા બનાવી હતી. હાલો, તો જો મિત્રો, આવું કાંક છે આપણા મામાનું ઘર, બરોબર. મામાનું ઘરે આ રામચંદ્ર મંદિર. અને આપણો અવાજ થોડોક ધીમો છે, કારણ કે કાલે જલેબી ખાધી હતી, જલેબીના ફાફડા, એટલે થોડોક અવાજ બેસી ગયો છે. અને આજે પાછો આપણા ઘરે જે છે બકરી વિવાણી છે અને બે ગરીબ આવ્યા. અત્યારે ટોટલ પાંચ જે એના બચ્ચા કહેવાય એ છે, બરોબર. અને દૂધનો આપણે બનાવ્યો તો માવો જેને કહેવાય છે, એ ગળો માવો, એટલે ગળું થોડુંક પકડાઈ ગયું છે, થોડુંક વધારે ગળ પણ ખવાઈ ગયું છે એટલે, બરોબર. તો આવું કાંક હતું. અને આપણે જે ચેલેન્જ લીધો હતો એમાં આપણે બે દિવસ ચૂકી ગયા છીએ, પણ કાલેથી આપણે જે મામાના ઘરે છે અહીંયા દોડવા જઈશું અને એક્સરસાઇઝ કરશું બધા, બરોબર. અને કાલના વ્લોગમાં તમને દેખાડ્યું કે શું શું એક્સરસાઇઝ કરવી છે, અહીંયા કેવું આપણને કમ્ફર્ટેબલ પડે છે એ પણ દેખાડશું. તો કાલ માટે તૈયાર રહેજો. અને અહીંયા આપણે આપણા વ્લોગને પૂરો કરીએ છીએ. વ્લોગ જો સારો લાગતો હોય તો વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ કન્ટેન્ટ આપણે લાવી લાવતા રહીએ છીએ, બરોબર. તો બીજું કાંઈ નહીં, મળે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, તો આપણને પણ મોટિવેશન મળે રાખે. અને આ બાજુ જે છે આપણા મામાનો દીકરો પણ આવી ગયો છે. જો હરદીપભાઈ, કहाँ ભાગ રહે હો? જો આપણા હરદીપભાઈ છે, બરોબર. તો હાલો, મળીએ તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.